હાલો દોસ્તો, તો ફાઇનલી હું ને સંતોષભાઈ જઈએ છીએ વાડીએ ટીફીન દેવા પપ્પાને. કેમ તો જો ટીફિન લેવા થઈ ને આજ એવું હતું કે જમવાનું થોડુંક મોડું બનાવ્યું હતું ને, તો એ ખાલી સાપ એને વી આવ્યા હતા ને માપા આખી દી વાડીએ હોય તો એને ટીફિન દેવા આવવું પડે.
હા, આમ જો તમે.
સાચી વાત ને સંતોષભાઈ?
હા ભાઈ, સાચી વાત છે.
એમ ને?
હા હા, હાલો.
તો હાલો ટીફિન દઈ આવું ને. હાલો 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 રાખો. જો અમારી વાડીએ જવાનો રસ્તો આવો કંઈક છે. આ અમારી વાડી નથી, પણ આ અમારા એક દાદા છે એની વાડી છે. અમારી વાડી આગળ છે. હમણાં તમારે અમારી વાડીમાં એરડા છે ને, તો એરડા હું તમને બતાવું કવડા એરડા છે એમ.
હા
તો વિડીયોમાં જોડાયેલા રહેજો, બરોબર ને સંતોષભાઈ?
હા હા, ઓકે ઓકે, હા ઓકે ઓકે.
હે હે હમણાં સંતોષભાઈ ડિસ્કો કરી આપણે તમને બતાવીશું. સંતોષભાઈ ડિસ્કો કરશો ને?
હાલો કરો.
હાલો, હમણાં વાડીએ જઈને સંતોષભાઈ ડિસ્કો કરાવવાનો છે. ને આ આપણી ગાડી એક છે ને અહીંયા પડી જ છે. જો ચુમ્મોતેર સોત્રી આપણી પાસે બે ગાડી છે. એક મારી પાસે લીવો છે અને મારા પપ્પા પાસે છે ને આપણે હીરોની એસએફ ડિલેક્સ છે. તો એ ગાડી એ ત્યાં રસ્તા ઉપર કંઈક લીટા બીટા પાડી દે એટલે ના નહોતી મૂકી. જો આમાંય તે આપણે દાદાની દયા લખેલું છે અને મારી વાળી લીવામાં તે દાદાની દયા છે. જો આપણી લીવો તો તમે ઘણા વીડિયો જોઈએ છે. આ છે આપણું એસએફ ડિલેક્સ. અને અહીંયા અહીંયા જાંબુડા હોય તો મજા આવે. કેમ સંતોષભાઈ?
હા હા, ને બહુ મજા આવે.
સંતોષ અમારી વાડીએ કેરી તોડવા આવે કેમ?
હા, ને કેટલી તોડી ગયા?
વણ કેટલી વણ કેટલી લઈ ગયા હતા?
ક્યારે ક્યારે દસ ક્યારે
દસ કેરેટ. તો આ જાંબુડા છે, અહીંયા જાંબુડા આવે ને તો બહુ મજા જ આવે. કેમ સંતોષભાઈ?
હા, આ બહુ જ મજા આવે.
તો હારો હાલો, કઈ નહીં, વિડીયોમાં જોડાયેલા રહો. હમણાં એરડા ને એવું તમને બતાવું. આ છે અમારી વાડીના એરડા, બહુ મોટા મોટા થઈ ગયેલા છે. તમને મેળો દેખાડતા તો ભૂલી ગયા કા સંતોષભાઈ?
હા હા હા, મને મોટો મેળો છે, તમે જોવો.
કેમ આમ મજા આવી ગઈ ને? મેળો મસ્તીનો છે ને?
હા, મસ્ત નો છો.
ને જો આ છે અમારા આંબા છે. સંતોષભાઈ કહેતા હતા ને એ આંબા છે.
હા
આમાંથી સંતોષભાઈની અમારા વાડીએથી દસ કેરેટ કેરી લઈ ગયેલા છે.
હા હા
એટલે તો આવતા વર્ષે સંતોષભાઈની આંબા રાખશે ને તો સંતોષભાઈ તમારે મને દસ કેરેટ કેરી દેવી પડશે, બરોબર ને?
હા હા હા, ઓકે ઓકે, હા હા, બરાબર બરાબર.
હા, એટલે વાડીએ તો બકાલામાં પાંદડી છે. કાલે અમે હું સંગીતા વાડી આવ્યા હતા, પણ વીડિયો બનાવવાનો ટાઈમ નહોતો એટલે વીડિયો નહોતો ને તેવા સંતોષભાઈ હારે નહોતા.
હા
સંતોષભાઈ કે અમારે તમારે વિડીયોમાં આવવું છે, એટલે આ સંતોષભાઈને વાડીએ લેતા આવ્યો. એરડા તો જો આવા છે, લૂમું બધી પાકની તૈયારી છે. કેમ સંતોષભાઈ?
હા હા, પાકની તૈયારી.
જો આવડા આવડા એરડા છે, આ પાકી જ ગયેલા છે, પણ હવે ઉતારવા માટે છે હજી થોડોક કપાસ. તો આમાં કપાસની શેલી વીણી શરૂ છે, એટલે મારા પપ્પાને મારા ગઢામાં કપા વીણે છે. એ કપા વીણી નાખે ને પછી આપણે સીધા એરડા ઉતારવાના છે. અને તમને કાલે વાડી નહોતી બતાવી. અને જો આપણે ભીંડો હતો ને, ભીંડો બધો પૂરો થઈ ગયો. અને હવે બકાલામાં તો વધારે કાંઈ છે નહીં. જો એક આ વાલોળ છે ને દૂધી ને એવું હતું, એક વેલો છે. ને જો આ પા થોડોક છે ને આ કપામાં બકરા ખાય, ઓલા શું કે ગાવડા ખાઈ ગયા. અને હવે તાર ફેન્સિંગ કરવું પડે. કેમ સંતોષભાઈ?
હા, અને
તો સંતોષભાઈ તમને અમારી વાડી કેવી લાગી?
હા, મસ્તની છે.
એમ સંતોષ તમારે વાડીએ ઘણી વાર આવતો જ હોય, એટલે તો આવી હતી અમારી વાડી.
ચારી.
અને આમ તો અગાઉ આપણે બે ત્રણ વિડીયો વાડીના બનાવેલા છે, ન જોઈએ હોય તો જોઈ લેજો.
હા
અને હવે જઈએ આપણે સીધી ઘેરે. કેમ સંતોષભાઈ?
હા હા, અને હાલો ઘરે જઈએ.
તો અહીંયા તાર ફેન્સિંગ છે, અહીંયા કવો છે, કે આમ વટવું પડે હળુક નારું, નકર પાછું તાર છે એટલે ઓલું થાય એમ. અહીંયા થોડુંક એવું પાણી ભર્યું છે ને એક ભૂંદરાનો ટોળો આ બધું આટા મારે છે, એટલે એ જરીક કવરાવે છે, બીજું કંઈ વાંધો નથી. અને એવડા નાના નાના હતા ને તેવા વધારે પડતા રોજડા એડા ખાઈ ગયા છે. જો આવી રીતના ઝૂંપડી છે અને ખાસ કરીને ચોમાસામાં અમે નેદવાનું ને એવું કામ હોય, પારવાનું ને કે એટલું એ જ કંઈ નાનું મોટું કામ હોય ને વરસાદ આવે ને તો આ ઝૂંપડીએ બેહવાનું ઘડીક વાર, વરસાદ વયો જાય ત્યાં સુધી. અને પછી જો વાડીમાં વરસાદ ઓછો હોય તો પારવા મળવાનું, બરાબર?
હા
તો સંતોષભાઈ તમારે કંઈક બોલો તો ખરા ભાઈ.
હા, અમે બોલીએ છીએ આ પારવાનું હોય છે. અત્યારે કપાસ ઉતારે છે વાડીએ.
તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ ને શેર કરજો એમ તો કે.
હા હા, કમેન્ટ કરજો, વિડીયો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ.
હાલો સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવાનું કીધું છે સંતોષભાઈ, તો બધા સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર? તો હાલો હાલો જઈ છે વિડીયોમાં આગળ જઈ છે. અમારા વાડીનો રસ્તો કેવો છે ને તમે જરી હું તો બતાવું, બરાબર?
હા
ને હવે પાછા તો ભાઈ ગયા છે, આપણી ગાડી આવી ગઈ છે. આ રસ્તે ત્યાં આવ્યા છે, એ રસ્તે ભાગી જવાનું. અને હવે તો સીધો ઘેરે જઈ. કેમ સંતોષભાઈ?
હા હા, હાલો ભાગવું છે ઘરે.
ભાગવું છે ને?
હા
થોડુંક હાલીને જવું પડે, થોડાક થાકી જાય, કેમ કે હમણાંથી ઘણા સમયથી હાલવાની ટેવ નથી. નકર તો અમે ઠેઠ પિથલપુર અમારું ઘર છે, નાથી હાલીને ઠેઠ વાડી આવતા દોઢ કિલોમીટર જેવું થાય એટલું બધું. પણ હમણાંથી તમને ખબર છે આપણે મોવા હોય એટલે ત્યાંથી બહુ હાલીને આવવાનું ઓછું થાય. તો અહીંયા લાડ બધા દૂધી છે, પોપિયા છે, આપણી વાડી નથી પણ છે એમ ખાલી કહું. મસ્તીનું આમ મજા આવે એવું બધું વાતાવરણ છે એમ. કેમ સંતોષભાઈ?
હા
ને અહીંયા નાળિયેર ને એવું બધું છે.
હા, એમ છે જો અહીંયા પોપિયા છે.
હા, તો જો અહીંયા કવો છે, તો આપણે થોડીક તરે લાગે તો પાણી પી લઈએ. આ કેન્યું છે, આ કવામાંથી પાણી હીસવાનું છે, બરોબર ને સંતોષભાઈ?
હા હા હા, બરોબર બરોબર. હવે ખીસવા લાગે છે.
હાલો હાલો, તો હું પાણી હીસું છું ને સંતોષભાઈ વિડીયો ઉતારશે.
હા
બધું આવું હોય. હા, તો પાણી તમને કવાય દેખાડું. કવો કંઈ ખાસ ઊંડો નથી, એટલો છે. તો આવી રીતના કરવાનું, પછી આવી રીતના આમ ડુબાડી દેવાનું, એટલે થોડુંક વાર થાય ને થોડીક વાર એમનું શરૂ રહેવા દે ને તો ભરાઈ જાય. પછી ખેંચી લેવાનું. કેમ કહેવાનું બતાવો. વાડી વિસ્તારમાં જે રહેતા હોય એને ખબર હતી. શું કેવું સંતોષભાઈ?
હા હા હા, ખબર છે ને.
હે, અને આમ આવું તાજું ને કવાનું પાણી પીવાનું ગોળા કરતાં પાણી મીઠું લાગે, બરોબર?
હા, બહુ મીઠું લાગે.
એટલે હમણાં કેવી રીતના આખી પ્રોસેસ હોય ને તમને બતાવું બધી. અડધું ટીપણું ઓલું ભરાઈ ગયું છે, ઘડીક આમ આમ કરીએ ને તો ભરાઈ જાય, બરોબર? અને સંતોષભાઈ નાના છે ને ખેંચવા ન દેવાય, નકર સંતોષભાઈ વૈયા જવાય પછી જોખમ ભાઈ અમારે રહે.
હા હા
હાલો તો ટીપણું ભરાય. હાલો, શું કહેવાય, કેન્યુ કહેવાય ને સંતોષ?
હા, કેમ કહેવાય?
કેન્યુ તો ભરાઈ ગયું છે ને અમારે હીસવાનું છે. હીસવામાં તો કરવું પડે, આમ હીસવું પડે. અહીં સંતોષભાઈ કવામાં બતાવો જરીક આમ કેમ પાણી આવે ભાઈ. બસ ના ઉભો રહે. આ રીતના ખેંચવાનું હોય, આમ કઈ ભટકાય નહીં, અમારે એમ કર્યું.
જો
આ ભાઈ લેવા છે.
તાજું પાણી આવી ગયું ને, ગ્લાસ છે, આપણે પી લઈએ તાજું પાણી ગોળાનું. તો તમારે પીવું હોય તો હાલો.
હાલો હાલો.
જો અહીંયા ગ્લાસ છે. જો આ વાડીમાં તો આવું બધું હોય, કેમ સંતોષ?
હા, આવું તે.
પણ આમ ગામ કરતા મજા આવે.
હા, ગામ કરતા મજા આવે ને.
જો અહીંયા ખાટલાની બધી સુવિધા હોય તો ઘડીક વાર બેસીને પાણી પી લઈએ, કેમ સંતોષભાઈ?
હા
તો પાણી પી લીધું, હવે જઈએ છીએ સીધા અમારી ગાડીએ. ગાડી બહુ આગી પડી છે આપણી Honda Livo S one one three, પણ ત્યાં જવું તો પડશે. અને ત્યાંથી બે બાજુ રસ્તા છે, નળ કહેવાય અહીંયા ગામડામાં એમ નળ કહીએ, કેમ કે અહીંયા પાકો રસ્તો ન હોય, સડક ન હોય, થોડીક આમ ગાડી વાલે એવું હોય. અને જો નાળિયેરનું એવું છે, આપણું નથી પણ કોકનું છે, પણ લોકેશન આવે છે મસ્તીનું. તો આપણે એને શરૂ કરી દીધું ને થોડુંક તમને લોકેશન બતાવ્યું કેવું છે. બાકી જો અમારા આ સાઈડના કપા, આ જે નવો કપા કર્યો ને એ બધી કપાની ફૂટ છે, પણ બહુ મજા આવે એવું છે. અને પવન ઠંડો ઠંડો આવે, કેમ ટાઢે ન હોય ને કંઈ તરીકો ન લાગે એવું થાય.
હા હા
અને તમે વીડિયો જોઈએ, અમે જાગીને તરત વીએ ટીફીન દેવા નવ જેવું ગયું તો નવ વાગ્યા હતા, એટલે નાઇટ મેટે હજી નાઇટ ડ્રેસમાં છે એવું છે, હજી તો નાવાનું બાકી છે, પણ વાડીએ વહેલા ટિફિન દેવા તો આવવું પડે. એટલે હવે હું તમને અમારો અહીંયા રસ્તો છે ને એ બતાવું જરીક, આમ તો બહુ આખો નહીં દેખાય પણ થોડોક આમ તો તમને બતાવું. જો આપણી Livo S one S one four three પડી છે, અને જો આવા રસ્તા હોય, આ નળ કહેવાય. જો અહીંયા આપણે લીવો પડી એટલે આવો રસ્તો હોય, આવી નળ હોય ને આપણે ગાડી પડી છે. એ તો સંતોષભાઈ હવે તૈયારી કરે છે બધી જવાની, કેમ ભાઈ ભાગવું ને તો હવે સારું હાલો તો હવે જાય સીધા ઘેરે, અને ઘેરે જઈને વિડીયોમાં મળીએ ફરી પાછા આગળ, બરાબર ને?
હા હા, હાલો ભાઈ. હા, પછી હા, લેડી આગળ.
હાલો.